SURAT શહેરમાં રવિવારની રાત્રે એક પત્રકારની હત્યા થઈ હતી. શહેરના આંજણા વિસ્તારમાં મોડી રાત્રિએ પંદરથી સોળ વર્ષના પાંચથી છ જેટલા લબરમુછિયા કિશોરોએ ચપ્પુના ઉપરા છાપરી ચોત્રીસ જેટલા ઘા ઝીકી દીધા. આ યુવકને ક્રૂરતાપૂર્વક હત્યા કરી તેને મોતને ઘાટ ઉતારી દીધો. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આંજણા વિસ્તારમાં રવિવારની મોડી રાત્રે એક યુવકની હત્યા થઈ હતી. જે યુવકની હત્યા થઈ તે યુટ્યુબ ચેનલનો પત્રકાર ઝુબેર ઉર્ફે ઝુબેર પ્રેસ હોવાની વિગતો મળી છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ દોડતી થઈ હતી. આ ઝુબેર ત્રણેક મહિના પહેલા તેના મોહલ્લામાં રહેતા કેટલાક ટપોરીઓ વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હતી. બાદમાં ઝઘડો પણ થયો. હવે આ લબરમુચીઓ ભેગા થઈને રેકી કરાવીને ગઈકાલે રાત્રે એકલો ભાળીને તેને મારી નાખ્યા હોવાની વિગતો સામે આવી છે. પાંચથી છ જણાએ ભેગા મળી તેની ઉપર ઉપરા છાપરી ચોત્રીસથી વધુ ઘા ઝીકી ક્રૂરતાપૂર્વક તેને રહેસી નાખ્યો હતો. પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
અત્રે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોલ છે. સીતારામ ટી સ્ટોલની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ ઝુબેર છે એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને મૃત જાહેર કરેલ છે. આ ઝુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ જે ભોગ બનનાર છે, મરણ જનાર, એની વિગતવારની તપાસ કરી રહી છે અને સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે. અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
પ્રાથમિક તપાસમાં કઈ આપસી રંજીશ હતી?
અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ, જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો, કોઈ એને ધમકી અગાઉ આપી હતી, આપ આપસી રંજીશ હતી, કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી, આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે. પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાઈ જાય એ મુજબના પ્રયાસો છે.
હાલમાં કોઈ અટકાયત થઈ છે?
અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી. અમે શકમંદોને તપાસી રહ્યા છીએ અને જે પણ વિગત સામે આવશે એ મુજબ આગળની કાર્યવાહી.
Bureau report, Channel Eye Witness, Surat.